હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો બધા. અમે પણ મજામાં છીએ. બધાને પહેલાં તો જય માતાજી, જય સાઉનમાં. તો આજમાં તો હું કામ કરવાનું છે આપણે ભૂમિન પપ્પાને પૂછી જઈએ.
રામ રામ ને સીતારામ બધાને.
આજમાં શું કરવાનું છે આપણે કામ?
આજમાં તો આપણે નીણ નથી માનલી, નીણ વાળા રાવણ છે.
હમ નીણ વાટવા જવાનું છે.
હમ
તો લીલી નીણ હતી એ બધી નીરી દીધી છે. વાસડા ઓલા પાડાને, ભેંસને, ગાયને એવું આમ બાંધ્યું છે. તો અમારા ભૂમિબેનને તો ફેવરિટ છે, એને તો અવાજ જો રમાસ કરે, એને હારે તો એને મોજ આવી જાય. જો લાગે છે જરાય બીક. તો અહીંયા તે જો માવો સોળવાનું કામકાજ આને કર્યું છે ચાલુ. દાંતડા ને એવું તો ગોતવું પડશે ને બધું.
તને મારી દે એમ કરે.
જો અમાર ભૂમિબેન, એ ભૂમિબેન તું તો કે બધાયને રામ રામ ને સીતારામ બધાયને એમ તો કે. હે બેન, જો મીંદડી પાસે ભોગી ગયું પાછી, એ થોડી પકડા હે હવે. બેન પર એમ તે સડી જશે મીનુને પકડવા માટે, પણ એ કાંઈ થોડું.
બેને ગીત તો ગીત તો ગાઈ નાખ,
ગીત તો ગાય એક, તું એક ગીત તો ગા સરસ મજાનું, ગમે એનું ગાતો
ગમે એનું ગીત ગાઈ નાખ. કાજલ કાકીનું ગીત ગાઈ નાખ.
ગાતો. એને લાગી છે શરમ, ન કરતો બેન બા આગળ ઘણું ગાઈ નાખે.
મેં મૂડમાં નહીં.
અહીંયા માવો પણ કપલેટ થઈ ગયો છે હવે. હાલો હવે ઊભા થાવ, દાંતરડા ને એવું ગોતો. અમાર ભૂમિબેનનો નાસ્તો અમે કાંઈ લાવી જ નથી દેતા, જોઈને ફાફડી ગાંઠિયા લાવી દઈએ, બાકી બીજું બધું ધબડક લાવવાનું, બાકી કાંઈ નહીં લાવીને દેવાનું. જાવું આવું લાવીને દેવાનું, ફાફડી ગાંઠિયા ને એવું. એને છે ને દુકાનના બબલા ને એવું ખાઈને તો ઝરતું જ નથી એને, એટલે પછી નથી લાવીને દેતા. તાપડું લીધું ને ગાહડી વાળવા?
વાત તો મેં કીધી ને લીલી ખાવાય ધારડા લીધા.
હા, દાંતરડા લીધા છે મેં.
હાડ તો મેં કીધે અહીંયા ના મેં કીધે ગમે ના
ભૂમિબેનને તેડવા પડે. એમાં કાદુ છે તે સંપલે નહીં હાલે. મેં તો અહીંયા કાઢી નાખ્યા, જો તો કેવો કાદુ છે. નીકળી જશે હવે ધીમે ધીમે હેઠો વાઢવા.
બોલી જાય એમ લાગે.
હમ જો રીંગણી છે, આ રીંગણી તો મસ્ત થઈ ગઈ છે. કપાસને કેવું નુકસાન આવ્યું એ આપણે
નુકસાન કઈ આવ્યું ને બહુ.
ને આવ્યું ને તો સારું. બે ઢળી ગયો કા? હમ ડાળોમાં ને એમાં ભાંગી ગયું, નુકસાન આવી. જો કપાસ અમારે આવો છે, કેવો કપાસ છે કોમેન્ટમાં કહેજો.
હવે વીણી લેવો છે. આમ આજકાલ વરાપ નીકળે કે એટલે આને વીણી લેવો છે. જોવો નીકળી ગયો છે કપાસ, તવડી ગયો બધું. હારો થોડું થોડું કામ બધું ભેગું થઈ જાય. શાળો પડશે એટલે નવરા જ નહીં રહી. એ તો જવાબ દીકરી ક્યાંય પોગી ગયા છે. પાંચ તરી સિંગ તે જો આવી થઈ ગઈ છે. હે તો આ તો બાપ દીકરી શેઢાએ પોગી ગયા છે.
ઓલા ઓલામાં દેપો દેપો હે
ત્યાં છે
ના ઓલામાં ગઈ ગયો.
લ્યો ઓલામાં દીપો ગઈ ગયો એમ કે ભૂમિબેન.
લે
અને ભૂમિન બાપાએ તો કામકાજ કર્યું છે.
જો જો પાસે ગળી લે.
હવે વાઢવાનું ચાલુ.
સડી સડી સડી.
બેન આમાં કાદુ બહુ છે, કાદુમાં ગળોમાં આમ જો અમારા પગ ને એવું કેટલા કાદુ વાળા થયા છે, ખૂદતા જાય.
લે
આ તો હેઠો વાઢી લઈને તો ગાય માટે લીલું લીલું ખડ તો ખાય એમ.
લે
હાલો તો તમે વાઢો, હું જાઉં છું આગળ વાઢવા, બરોબર ને?
મારે આગળ.
એ ડગલું પૂરું પાડી દીધું. હે
હમ
મેં કેટલી કોળી પાડી ખબર? એક, અહીંયા બે, આ ત્રણ ને આ ચારમી કોળી પાડું. તા તો તમે પૂરું કરીને બે આવ્યા ડગલું. તો તો સારું તમે વાઢ્યું. હે
અરે કોણ હાથમાં દાંતડું છે જો તું.
મને તો સનાયું દુખાવો છે એટલે બહુ ન વાઢી શકું, તો આ તો રોડવા પૂરતી ધીમે ધીમે વાઢું છું.
હમ
તો જો આપણે તે વાઢીએ છીએ. ભૂમિ બાપા તો એક ડગલું કાઢીને જલ્દી જલ્દી વહી આવ્યા. હવે હું અહીંયા વાઢે રાખું તો હટ ગાંહડી થઈ જાય. કા
હા, વાઢે રાખ કાંઈ કામ.
વાઢું તો ખરી, દાંતરડું ને બરાબર હાલતું ના, કાકર જ નથી આને.
હવે દાંતડા નવા લેવા રોય.
દાંતરડા નવા લેવા જ પડે ને.
હવે સિંગ નો વાઢી નાખતી,
કેમ ખાતી વાઢું, કેમ કેમ કરીને મહેનત કરી. ત્યાં આ કપાને છોડે ને હું શું છે, એ એકલો જ તે હુઈ ગયો
પવન લાગી જવું હોય.
એવું છે
હમ કાંઈ એકને ન ઊભું રહેવું ગમતું હોય.
એમ હોય.
હમ
આમ ફોન ઊંચો કરીને બ્લોગ બનાવો તો એનાથી કપાસ કેવો છે અમારો
જો અમારો કપા
કોમેન્ટમાં કહેજો કે ઘટે કઈ કપાસમાં કે.
લીલો સમ ઊભો ને, ડાવડા પણ ભરી ગયા. તો
હા
એમાં કાલ આમાં ખાતર નાખ્યું, આમાં તો હાલા એવું નહોતું, ગારામાં ખૂટતા ખૂટતા ખાતર નાખ્યું
ખૂટતા જાતા કેટલા ખૂટી જાતા. હા
તો ફાલ પણ સારો થાય.
હા ફાલ તો હજાર વર્ષ કરતા ફાલ બેઠો છે હો.
હમ એક ગારામાં નો ગટ્ટી હો.
પણ આપણે છે ને હે આપણે એક વાત કહું, આપણે ગમે ત્યાં જઈએ હે ગમે એવું ખેતર હોય આપણે મોલાત કોઈ દી નબળી છી જ નથી.
હમ હમ નબળી નથી.
છી કોઈ દી બધે આમ મોલાત બહુ સારા લીલા સમ જેવા જ ઊભા હોય. કેમ કે અમે તો મહેનત એટલી કરીએ કે એટલે ભગવાનને દેવું જ પડે. કાંઈ થોડીક મહેનત કરીએ આપણે.
હમ
ગમે એવું બીડ હોય કે ચોખ્ખું ખેતર હોય, મોલાત તો આપણે હારામાં હારી જ થાય. આમ જો દાંતરડું વગાડ્યું
યા ઘડીકમાં દાંતરડું વગાડી દીધું.
ત્યાંમાં હેઠો ઘડી કામ આવે ઘડી કામ આવે, પકડવામાં રહીને ત્યાં વાગી જાય. શું કરવું કો, માલ હાટું તો વાઢવું તો પડશે જ.
કાદા તો કા કાદા તો
આપણે કઈ ખાવું એમ એ થોડા બસારા કહીએ કે ખાવું એમ. જો અહીંયા વાગી ગયું બેટા.
જો અમારી છીંગઈ પણ બહુ સારી છે. જો
પાતો ના આ પાતો બાંધો આનંદ.
હે ફાલ, હા ફાલ કેવો છે એમ જોયું કે હે ખેંચીને?
ફાલે સારો છે, જોઈ દો તો દાવડા ભરી ગયા છે. આ તો હેઠાનું છે જો.
હમ એક ખેંચી જોવું કેમ છે કેમ નહીં ફાલમાં.
હમ
ફાલમાં તો સારું છે. ધોઈ નાખું, હજી ખેતરમાં પાણી ભર્યું હો અમારે.
એ તો એવો છે, એમને નવી છોડો.
જો એક છોડવો છે પણ કેટલો ફાલ છે અમારે.
લે માં લે હું ખાઈ લો છું.
આમાંય સારું છે હો આપણે ફાલ તે, એટલી ભગવાનની દયા કહેવાય.
વલકર બહુ સારું છે, વલકર ખાતર વાળું છે.
હમ
આ તો એમને ખાતર વગરનું હતું, દવાઈ નહીં આવી આમાં તો.
હમ તોય હારામાં સારું છે.
તો એટલો ફાલ છે એટલે સારું જ કહેવાય એમ.
હમ બેને જો ખાવાનું ચાલુ કરી દીધું.
કેવી છે ભૂમિબેન? ગળી લાગી તુરી લાગી મીઠી લાગી?
ઓય આ ઓલો ખાંભો તો હવે હરડવાનું ચાલુ છે. હાલો હવે આપણે ઘડીક બ્લોક કરો બંધ, બ્લોક કરો ઘડીક વાર બંધ. અને આમ જો ઓલો ખાંભો મીડો હરુડવા, એમાં વીજળી ને એવું થાય છે. હરુડવા ચાલુ કર્યું, વરસાદ આવે એ પેલા છે ને જલ્દી જલ્દી હાલો વાઢીને ગાય ગા ભાગી, પછી ગાહડી બાંધીને એવા બ્લોક ચાલુ કરજો. ત્યાં સુધી હવે બાય બાય ટાટા બધાને. આવ્યું ને તીને લાઈક આવતે. ગાહડી ભરવાનું કામકાજ કર્યું છે ચાલુ. ગાહડી વાળીએ છે એ કા ભૂમિ બેન? હવે ગાહડી ભરી લેવો ને તો હવે તમે આમ હાલતા થાવ જવામાં ઊભા શેઢે ને શેઢે, તમને કોઈ તેડશે નહીં.
હા હા
કાદુ વાળા આખા બગડેલા છો એટલે હાલતા થાવ જાવ, અમે આંબી જાય.
નહીં.
એમ ન હાલે, હાલતા થાવ તો અમે વાળી છે ગાહડી હજી. સવારે પછી પાછી વાઢી જાઉં. કાયમિકની માટે બે ત્રણ ગાહડી બે ત્રણ ગાહડી વાઢવાનું હોય જ તે. ઓલો મોટો મોટો દેખાય એ સારો વાઢવાનો હોય ને હાનનો હેઠો વાઢવાનો હોય કા.
બાબુ જલ્દી જલ્દી ગાંહડી વાળો ઘરે જ આવું છે.
જોજો તું હાલ.
જવો કપાસ અમારો કેવો તવડી ગયો છે. ભૂમિબેન વીણતાની શરીફળ વધેરવાનું છે ખેતરપાલ દાદાને, પછી છે ને અગરબત્તી કરવાની, પછી તને અમે છે ને પૈસા આપીએ ને એવા તારે વીણવાનું. હો હજી ત્રણ ગા ઓલી કોળી છે ધરોકડીની, પણ એ છે લેતા આવો. હાલો હવે આવી ગયો ને ચાલ્યો કોળીઓ.
હમ હાલો બંધ, હાલો.
હાલો બાંધ દઈ તો. હા ગાહડી ચડાવી દીધી છે, ભાગ્યા છે હવે. અને ભૂમિબેન ધોડો હવે તમે હતી.
પગ બગા મારા તો
હા ગાય ગામ હાલે રાખો હવે. હવે ભાગ્યા છે અમે ઘરે. તો મિત્રો આ છે અમારો કૂવો. કૂવો જવો ભરાઈ ગયો ને આખો, ખોબે ખોબે પાણી પી લ્યો એવું થઈ ગયો કૂવો આખો. રસ્તામાં આવ્યો તો મેં કીધું હાલ કૂવાનું શૂટિંગ થોડુંક લઈ લઉં એમ. તો એનો તે બ્લોક આજે બનાવી લીધો છે. ગાહડી તો અહીં નાખી દીધી, ગાહડી અહીં નાખી દીધી. એટલે હવે છે ને ગાયને ને એને ખબર પડી ગઈ છે કે હવે અમારા માલિક આવી ગયા છે એમ. તો જો મીડા આટા વીટા મારવા, એને ખબર પડી જાય કે હવે આવડા મને નિરણ કરવાના છે એમ. જો તો હજી આ ખા આ નાખેલું છે એ ખાઈ જાવ પછી દેવાનું છે, ક્યાં સુધી નથી દેવાની મારી ભૂરી ગૌ માતા.
ખાઈ લાવ.
જો આ મીડા પદળો ભરવા પદળો કરી ગઈ હતી તે વાહિંદુ કરવા લાગી ગયા છે હવે. એને જ ભરી લીધું બધું પાવડામાં.
મીંડડા ભાત જોઈએ તો.
જો મિની એ કહે છે માવ માવ કરે. જો.